નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ફિલ્મોમાં પોતાનો અભિનયથી લાખો ચાહકોના દિલ જીતનારી અભિનેત્રી ડેમ મેગી સ્મિથનું નિધન થયું છે. જી હા મિત્રો, અભિનેત્રીએ 89 વર્ષની વચ્ચે દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમના પરિવારે ચાહકોને આ દુઃખદ સમાચાર આપતા શોક વ્યક્ત કર્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બ્રિટિશ સ્ટેજ અને સિનેમાના માનવ વ્યક્તિત્વ ધરાવતી આ અભિનેત્રીએ તેના કારકિર્દીમાં બે ઓસ્કર એવોર્ડ પણ જીત્યા હતા. એક 1970માં The Prime of Miss Jean Body માટે અને બીજો 1979માં કેલિફોર્નિયાના સ્ટ્રીપ માટે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે તેના પુત્ર ટોબી સ્ટીવન્સ અને ક્રિસ લાકીનીએ સોશિયલ મીડિયા પર લખ્યું હતું કે ડેમ મેગી સ્મિથનું અવસાન થયું હોવાની જાહેરાત કરતાં અમને ખૂબ જ દુઃખ થાય છે. આજે 27 સપ્ટેમ્બરે સવારે તેમણે હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા અને તેણે અંતિમ ક્ષણોમાં તેના મિત્રો અને પરિવાર હાજર હતા. મેગી સ્મિથના બે પુત્રો અને પાંચ પ્રેમાળ પૌત્ર છોડીને દુનિયાને અલવિદા કહી ગયા છે, જેઓ તેમના માતા અને દાદીના અવસાનથી ખૂબ જ દુઃખી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.